અને આજે ચણિયા ચોળી તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ પાડી લેજો. આખા સુરતમાં તમને કોઈ માર્કેટમાં આ કલેક્શન નહીં મળશે. છ પીસનો સેટ આવશે, પંદરસો પંદરસો બે બે હજારમાં વેચાઈ રહ્યા આ પીસ તમને માત્ર હજાર રૂપિયાની અંદરની રેન્જમાં મળશે. તો આ તમને સાતસો પચાસની રેન્જમાં ઓપન રેન્જ મળશે. હવે ગામડામાં કેવું હોય, આખી આ ડિઝાઇન રેડી કરી છે જેની અંદર તમને અલગ અલગ કલરના મોતીઓનું કામ જોવા મળી જશે. હવે આ ગ્રે કલરનો પીસ જોઈ શકો છો, જેના બ્લાઉઝમાં તમને હેન્ડવર્ક જોવા મળી જશે. દર્શકો, આ વખતનો જે વિડીયો છે એ બહુ જ ધમાકેદાર અને સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં હું તમારી સાથે એક એવા કલેક્શન શેર કરીશ જેની અંદર તમે સારામાં સારા પૈસા કમાઈ શકો છો, સારું માર્જિન પણ મળી જશે. જો દર્શકો તમારે કપડાની દુકાન છે કાં તો કરવાની વિચારી રહ્યા છો તો તમે આ બધા કલેક્શન રાખજો. હવે આ જે કલેક્શન છે એ નાના બાળકોના કલેક્શન છે. જો તમારા ઘરે છોકરાઓ હોય તો તમને ખ્યાલ હશે કે આપણા જે બેબીઝ હોય એમના કપડાં કેટલા મોંઘા મળે છે માર્કેટમાં. એના મુકાબલે આપણે આપણા કપડાં જોવા જઈએ તો ભાઈ એમની સામે તો આપણા કપડાં બહુ જ સસ્તા મળી રહ્યા છે. એટલે જ દર્શકો, જો હંડ્રેડ ટકા માર્જિન લેવું હોય ને તો કિડ્સવેરનો BUSINESS શરૂ કરી નાખજો. જે કલેક્શન્સ તમને આપશે Ajit Zone માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. ફર્સ્ટ આર્ટિકલ છે ગિફ્ટ હેમ્પર. જ્યારે પણ ન્યૂબોર્ન બેબી, મતલબ કે ને આપણે ઘણા બધા ફંક્શનમાં જતા હોય, બેબી શાવર વગેરેમાં, તો આપણે કન્ફ્યુઝ થઈએ કે આપણે શું આપીશું શું આપીશું, એમાં કન્ફ્યુઝ થઈએ ને જો દુકાનમાં આપણે એન્ટ્રી કરીએ ને આવું કંઈ ગિફ્ટ ગિફ્ટ હેમ્પર મળી જાય તો આપણે કેવું તરત લઈ લઈએ, હે? તો એ જ રીતના દર્શકો, તમારી દુકાનમાં પણ કસ્ટમર એ જ વિચાર સાથે આવે છે, તો આ જ કલેક્શન ખાસ કરીને રાખો. આ એક પીસ નથી, આવા ઘણા બધા પીસ આપણી પાસે અવેલેબલ છે. આ તો જસ્ટ એક સેમ્પલ મેં તમારી સાથે શેર કર્યો છે. બાકી તમને અહીંયા ચણિયા ચોળી કા પછી આપણે આમ વાત કરીશું કફતાની સ્ટાઇલ કા પછી પાકિસ્તાની, એ બધા ટાઈપના કલેક્શન મળી જશે. હમણાં નવા લેટેસ્ટ આવ્યા છે કોર્સેટની અંદર વેરાયટી મળશે, જેની અંદર હેન્ડવર્ક સ્પેશિયલ તમને પોકેટ એન્ડ કોલર મળી જશે. આની અંદર છ પીસનો સેટ આવશે ને બધામાં દર્શકો અલગ અલગ પ્રિન્ટ આપણે એડ કરી છે. જેવી પ્રિન્ટ તમારા એરિયામાં ચાલતી હોય એના હિસાબે થોડુંક થોડુંક લઈ જવાનું. બાકી આપણા ત્યાં એક સેટનો ઓર્ડર પણ તમે આપી શકો છો ઓનલાઈન, કાં તો ઓફલાઈન તમારે વિઝિટ કરવું હોય તો વિઝિટ પણ કરી શકો છો. તો આજનો વિડીયો એટલા માટે સ્પેશિયલ છે કારણ કે હું દર વખતે તમને સ્ટાર્ટિંગ રેન્જ કહું છું, પણ આજના વિડીયોમાં હું તમારી સાથે ખુલાસો કરીશ ઓપન રેન્જનો. હા, બરાબર સાંભળ્યું, ઓપન રેન્જ એટલે કે સાતસો પચાસ રૂપિયાની રેન્જમાં તમને મળશે આ ટાઈપના ફેન્સી પાર્ટી વિયર ચણિયા ચોળી, જે માત્ર ને માત્ર Ajit Zone તમને આપી રહ્યું છે. અને આજે ચણિયા ચોળી તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ પાડી લેજો. આખા સુરતમાં તમને કોઈ માર્કેટમાં આ કલેક્શન નહીં મળશે. કલેક્શન સાથે સાથે રેટની વાત કરું તો આ રેટ પણ તમને કોઈ નહીં આપશે, કારણ કે આપણી વન એન્ડ ઓનલી રેટ છે. One and only one and only એવી ડિઝાઇન છે જે માત્ર અજીત ઝોન બનાવે છે. સ્કર્ટની ફ્લેરની વાત કરીએ, ફૂલ ફ્લેર અને હાફ કેનકેન સાથેનું આ આર્ટિકલ છે. હમણાં લગ્ન પ્રસંગની સિઝન છે તો એ હિસાબે કલેક્શન વેચાય છે. જો તમે મોટા શોરૂમના માલિક છો અને શોરૂમના હિસાબે કલેક્શન જોતું હોય યુનિક, છ પીસનો સેટ આવશે, પંદરસો પંદરસો બે બે હજારમાં વેચાઈ રહ્યા આ પીસ તમને માત્ર હજાર રૂપિયાની અંદરની રેન્જમાં મળશે, જે મેન્યુફેક્ચરિંગ રેન્જ રહેવાની છે. હવે આપણે વાત કરીશું સાતસો પચાસની રેન્જમાં, તો આ તમને સાતસો પચાસની રેન્જમાં ઓપન રેન્જ મળશે. હવે ગામડામાં કેવું હોય કે નાના જે બેબીઝ હોય કે આપણી જે હિસાબે દુકાન હોય, માની લો તમારી જે દુકાન છે ગામડામાં, તો તમારા જે રહેવાસીઓ છે એને આટલું મોંઘું નહીં પોસાય, એમને સસ્તું ને સારું ને ટકાઉ જોઈએ છે, તો એના હિસાબે પણ અજીત ઝોન આ ટાઈપના કલેક્શન બનાવે છે. તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. જો તમારે સુરત નથી આવવું તો કંઈ વાંધો નહીં, તમે ડાયરેક્ટલી આ ટાઈપના કલેક્શનના સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો. અમે તમારો માલ એકદમ સેફલી પેક કરાવી દઈશું ને ટ્રાન્સપોર્ટમાં મોકલાવી દઈશું. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે એ તમે આ જોઈ શકો છો. કલરફુલ મોતીઓના કામથી આખું આ વર્ક, મતલબ આખી આ ડિઝાઇન રેડી કરી છે, જેની અંદર તમને અલગ અલગ કલરના મોતીઓનું કામ જોવા મળી જશે. રેમ્બો પેટર્નમાં આનું સ્કર્ટ આપેલું છે અને જે આની ક્વોલિટી છે બહુ જ બેસ્ટ છે. અને હું તો તમને દર વખતે કહું છું કે અજીત ઝોનમાં જે કલેક્શન બને ને દર્શકો, એકદમ હેવી એન્ડ ડિફરન્ટ હોય છે. એકદમ જ હેવી એન્ડ ડિફરન્ટ ટાઈપનું તમને કંઈક અહીંયા અજીત ઝોનમાં કલેક્શન જોવા મળી રહ્યું છે. હવે આ ગ્રે કલરનો પીસ જોઈ શકો છો, જેના બ્લાઉઝમાં તમને હેન્ડવર્ક જોવા મળી જશે. નેક પેટર્નમાં પણ તમને ડિઝાઇન જોવા મળી રહી છે અને એકદમ સોફ્ટ નેટ મટીરિયલની અંદર આ આર્ટિકલ રેડી કરવામાં આવ્યું છે. એના પછી ગ્રીન કલરમાં કંઈક યુનિક જોતું હોય તો તમે ગ્રીન કલરમાં આ વાલા આર્ટિકલ પણ સાતસો પચાસ રૂપિયાની રેન્જમાં મળી જશે. હવે આ તો ચણિયા ચોળી થઈ ગયા. ચણિયા ચોળી સિવાય આપણે વાત કરીશું ક્રોપ ટોપ ચણિયા ચોળી છે, પ્લાઝો સેટ છે, કે પછી આપ તમને આ ટાઈપના કલેક્શન જોતા હોય તો આ બધા ટાઈપના કલેક્શન તમને અજીત ઝોન આપી રહ્યું છે. અને આ જેટલે પણ તમે બોક્સ વગેરે જોઈ શકો છો દર્શકો, બધામાં આ ટાઈપની પેકિંગ આવશે, એટલે કે પ્રીમિયમ પેકિંગ સાથે તમને કલેક્શન જોવા મળી જશે. તો દર્શકો, હજુ એક વેરાયટી એડ થઈ છે. આ નાની જે ગાડલીઓ હોય છે ને, આપણે કેટલા મોંઘા ભાવમાં વેચાય છે, આપણે ઓપન રેન્જ એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર આ કલેક્શન્સ તમને મળી જશે. એના સિવાય આ જે ગોદડીઓ હોય છે નાના છોકરાની, માત્ર પાંત્રીસ રૂપિયામાં આપણે આ કલેક્શન રેડી કર્યું છે. આ દર્શકો, નાના છોકરાઓની જે ગોદડી હોય છે, માત્ર ને માત્ર પાંત્રીસ રૂપિયામાં તમને આ કલેક્શન જોવા મળી રહ્યું છે, જેની અંદર સેટ આવશે. સેટમાં પણ તમને અલગ અલગ પ્રિન્ટ, અલગ અલગ ડિઝાઇન મળી જશે. તો આ હતો આજનો વીડિયો. વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. ફરી એકવાર મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.